બધાને પ્રજાસત્તાક દિનની શુભકામના.
શું કહેવા માંગે?
નહીં આવ્યો છે, ગાબડી મારી ગયો છે. ગુડ મોર્નિંગ દોસ્તો, આજે છે સોમવાર અને જવાનું છે ફરીથી જીમમાં. આજે છે મારું વર્કઆઉટ ચેસ્ટનું, ચેસ્ટ અને ટ્રાઇસેપ. આવી ગયા છે જીમમાં અને આજે વર્કઆઉટ કરવાનું છે ચેસ્ટનું. ચેસ્ટનું ચાલુ કરીએ, કલાકમાં પૂરું કરીએ. તો ડન. કેમ છો? કેવું મારા ભાઈ? હની સિંહ.
અને કે બુકો નહીં આવ્યા છે, શું કહેવા માંગે?
Yo yo Honey Singh.
નહીં આવ્યો છે, ગાબડી મારી ગયો છે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
Two more. Four. Last one, last one, last one. Okay. ચાલ, 12 કમ્પ્લીટ થવા છે.
તો વર્કઆઉટ પૂરું થયું. આ છે કન્ડિશન. ગાઈસ, આજે છે 26મી જાન્યુઆરી અને આજે ચેસ્ટ અને ટ્રાઇસેપનું વર્કઆઉટ પૂરું થયું. ગુડ મોર્નિંગ મિત્રો, તો તૈયાર થઈ ગયા છે અને જવાનું છે અમારે બે સ્કૂલમાં. આજે 26મી જાન્યુઆરી છે. Good morning.
Good morning, જય શ્રી
કૃષ્ણ. આજે તો આપણે સ્કૂલમાં જવાનું છે ને?
હા, આજે ઇન્વિટેશન આવેલા છે.
આજે બે સ્કૂલમાં છે, બે સ્કૂલમાં જવાનું છે. આવી ગયા છે અમે રોહિણા બ્રાહ્મણ ફળિયા સ્કૂલ પાસે, જ્યાં હું ભણ્યો હતો.
આપણી શાળાના જ અને ભૂતપૂર્વ વિદ્યાર્થી અને આપણા ગામના ડૉક્ટર સાહેબ વિશાલભાઈ કંઈક બાળકોને કંઈક આપવા માંગે છે. તો આપવાની વૃત્તિ ખરેખર જેમનામાં, જેમના પરિવારમાં, જેમના માતા પિતાના સંસ્કારમાં હોય તો જ આપી શકાય. લેવાની વૃત્તિ તો આપણી બધાનેમાં છે, પણ આપવાની વૃત્તિ લગભગ ખૂબ જ ઓછી હોય છે. તો એવા સમયે આ વિશાલભાઈને, એમના પરિવારને, ધર્મપત્નીને, સૌને આ શાળા પરિવાર વતી પહેલાં તો હું ધન્યવાદ પાઠવું. એમની પ્રગતિ ખૂબ જ ઉજ્જવળ ભવિષ્યના રૂપે વધતી રહે.
પ્રજાસત્તાક દિનની સૌને શુભકામના કે ડિસિપ્લિનમાં રહેવું જોઈએ. આપણે ખરાબ આદતને સુધારીને સારી આદત પર લાવવું જોઈએ. એ જ રીતે જે રીતે સ્વાસ્થ્ય જરૂરી છે જીવનમાં, તે રીતે ભણતર ખૂબ જ જરૂરી છે. તો તમારે ભણતર પર વધારે ધ્યાન આપવાનું રહેશે કે સાહેબે મને ભણાવ્યા છે, ખૂબ આગળ વધાર્યા છે, તો તેમનો ખૂબ ખૂબ આભારી છું અને હું ખૂબ ખૂબ આભારી છું કે અહીંયા મને અહીંયા સ્થાન મળ્યું.
બસ આટલું જ છે મારા તરફથી. થોડું આજે છોકરાઓ માટે છે પેન્સિલ, રબર અને થોડું બિસ્કિટનું વિતરણ કરવાનું છે. Thank you Chandu સાહેબ.
Thank you.
Support માટે. અને અમારા ચંદુ સાહેબ છે, અમને ભણાવ્યા હતા 1 થી 7માં.
આભાર તમારો.
હવે જઈએ.
બહુ જ ફાઇન એક્સપિરિયન્સ હતો.
બહુ જ મસ્ત હતું.
બહુ સારો સ્ટાફ છે અંદર, સ્ટુડન્ટ બી બહુ ઘણા સારા.
ટીચર લોકો, સ્ટુડન્ટ લોકો બધા કોઓપરેટિવ છે. તો અમે બામણ ફળિયા સ્કૂલમાં વિતરણ કરી દીધું સ્ટુડન્ટ લોકોને. સ્ટુડન્ટ લોકો બહુ જ ખુશ હતા કે બહુ ખુશ.
બહુ ખુશ. આપણે ખુશ, એ લોકોને જોઈને આપણે ખુશ.
હા
એ જ તો જોઈએ, બીજું શું જોઈએ લાઈફમાં?
હા, તો આ લઈ લીધું છે. આપણે જતા છે તરમાલિયા પારસી ફળિયા સ્કૂલમાં, જે મારા ફ્રેન્ડ ડૉક્ટર તન્મય પટેલ છે, એમના સસરા છે અશોકભાઈ.
પડે કે પાડી જવું છે?
ભારત માતા કી વંદે પ્રજાસત્તાક દિનની બધાને શુભકામના.
જય. માતરમ. Thank you.
હું ખૂબ ખૂબ આભારી છું અશોક સાહેબનો કે જે મને નિમંત્રણ આપ્યું કે ભણતર જ જીવનમાં આગળનું ભવિષ્ય છે, તો ભણવા પર ધ્યાન આપો, ખૂબ આગળ વધો એવી મારી શુભકામના. બસ આટલું જ બોલીને વિરામ કરું છું. આજે મારા તરફથી થોડુંક વિતરણ છે, બિસ્કિટ અને પેન્સિલ, રબર અને સંચો, એ મારા તરફથી નાની ભેટ.
Thank you. અંકલ, મારા
બની જવાય એમ કેવું નહીં.
ચાલો, એન્જિનિયર બનવું છે? શું બનવું તમારે?
શું બનવું છે તમારે?
હવે જો
જેને ડાક્ટર બનવું છે આંગળી ઊંચી કરો બધા. જેને અરે હિંમતથી બનવું જ છે તો આંગળી ઊંચી કરો.
કરો કરો, બની જવાય, બની જવાય.
ચાલો, ફર્સ્ટ,
વધો,
સેકન્ડ, સેકન્ડ,
ઓહો, આ તો આપણે ફેમસ હોય.
ખૂબ આગળ વધો, ખૂબ આગળ વધો,
ફોર્થ.
ખૂબ આગળ વધો, ખૂબ આગળ વધો. તો બંને સ્કૂલનું કમ્પ્લીટ થઈ ગયું. મજા આવી ગઈ, બહુ જ મજા, ખૂબ આદર સત્કાર
બંને સ્કૂલમાં બહુ જ મજા આવી. બાળકો સાથે ટાઈમ સ્પેન્ડ કરવાની બહુ મજા આવે.
કરવાની બહુ મજા આવે.
નેક્સ્ટ યર ફરી મળીશું અમે.
હા, ઓગસ્ટમાં ફરીથી રાખીશું. બોબા બધા વાત. આજે અમારે બોપાનું ડ્રેસિંગ કરવાના છે. તો આવી ગયા છે સૃષ્ટિ લાઈવ કેક કોર્નર. હા, મસ્ત બનાવ્યું છે.
એક શોપ તો બહુ મસ્ત છે. તારે કંઈ લેવું છે? લેવું હોય તો લઈ લે. આ છે અમારા રાહુલભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you. મારું નામ રાહુલ પટેલ છે. આજથી શોપનું ઉદઘાટન કર્યું છે, તો આવો, વિઝિટ કરો. ખુંટેજ ચાર રસ્તા પર આપણું શોપ છે. બાય.
ભાઈ, ભૂખ તો બહુ લાગેલી છે, પણ હવે શું કરું? દાબેલીથી પેટ ભરવું પડશે.
કઈ નહીં, ખાઈએ.
અહીંયા એની ફેમસ દાબેલી છે. દાબેલી અહીંયા
દાબેલી દાબેલી કેમ કે?
કે દાબીને બનાવે એટલે. આ ભાઈની શોપ છે ખુંટેજ ચાર રસ્તા પર.
આ ભાઈને ખબર.
ખુંટેજ ચાર રસ્તાની ફેમસ દાબેલી. શું નામ ભાઈ તમારું? રોનકભાઈ. રોનકભાઈ ત્યાંની દાબેલી એક નંબર મળે છે, તો એકવાર વિઝિટ કરો. ચાલુ પણ કરી નાખ્યું. નાઈસ. તો ગાઈઝ, મારા પરમ મિત્રની બર્થડે છે, તો જવાનો છે ભૂપાભાઈ ના હતા. તો હેપી બર્થડે ભૂપા. આજે છે અમારા ભૂપાભાઈની બર્થડે. Happy birthday Bhupa. To you, happy birthday to you.
હા, એ ભગવાન બાકી.
Okay.